હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટોલ્સ. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે ચાલો આજે ગરવા ગિરનારનો સફર કરીએ. ખરેખર આ સફર એટલે આની તો મારે શું વાત કરવી ફ્રેન્ડ, તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે જ મજા આવશે. પણ અને ખરેખર આ વરસાદની સિઝનની અંદર, ચોમાસાની અંદર ખરેખર ગિરનારની અંદર એટલી બધી નૈસર્ગિક વસ્તુઓ જોવા મળશે ને, બહુ મજા આવવાની છે. જોડે રહેજો વિડીયો સાથે. અને મારી સાથે છે અનિલ અને એક છે રાજ, અમે ત્રણ જણા છે. તો ચાલો ફટાફટ જઈએ અને ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધું છે. ફાઇનલી આઠ વાગ્યા છે, તો ચાલો ફટાફટ જઈએ. હા રાજ હો.
તો ફ્રેન્ડ્સ, જ્યાં જુઓ ત્યાં તમને એકદમ લીલા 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 સમ ઝાડવા જ જોવા મળશે અને એકદમ નૈસર્ગિક વાતાવરણ. ગિરનારની શરૂઆતમાં જ તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ગિરનારનો એટલો બધી મારો ફોન સારો તો નથી કે હું તમને ઝૂમ મારીને બતાવી શકું, પણ તમે જ્યાં જુઓ ત્યાં તમને એવું જ લાગશે કે આ કંઈક આખા ગિરનારે, આખા જુનાગઢે લીલા કલરની ચાદર ઓઢી લીધી હોય. તો ફ્રેન્ડ્સ, ચાલો આગળ આગળ જઈએ, જોવાની બહુ મજા આવશે. અને ઘણા બધી શ્રદ્ધાળુ પણ અમારી આગળ આગળ જાય છે અને ઘણા ઉતરી પણ ગયા છે, કેમ કે એ વહેલા ગયા હોય. તો ચાલો આપણે પણ હજી આગળ આગળ ચાલવાનું ચાલુ રાખીએ. તો ફ્રેન્ડ, ત્યાંથી બે એક હજાર પગથિયા દૂર આવતા જે લીફ્ટના મોટા મોટા ટાવર જોઈને અરમાન ખુશ થઈ ગયું. એમ થાય કે એ લોકો હવે ત્યાં કેવી રીતના માલ સામાન પહોંચાડ્યો છે. પણ અત્યારે તો લીફ્ટ બંધ છે, કેમ કે વાતાવરણ એકદમ ખરાબ છે, કાંઈ દેખાતું નથી. પણ અહીંયાથી ખરેખર એકદમ નજારો બેસ્ટ એટલે બેસ્ટ, મજા આવી ગઈ ફ્રેન્ડ્સ. ને અનિલ અને રાજ બે થાકી ગયા છે તો બેસી ગયા છે. તો ફ્રેન્ડ્સ, ત્યાંથી થોડાક આગળ આવતા એકદમ જે લીફ્ટનો ટાવર છે એની અમે નજીક પહોંચી ગયા હતા. તો ચાલો એવું થયું કે નજીકથી એક જો સીન લઈ લઈએ, પણ ખરેખર એટલી બધી મજબૂતાઈ છે ટાવરની, શું કહેવું મારે. તો ફ્રેન્ડ્સ, ત્યાંથી ચારક હજાર પગથિયા જેવું આપણે દૂર જઈએ તો એકદમ નજીક ગિરનારનો જે દ્રશ્યો છે, જે અંબાજીનું મંદિર આવે એના દ્રશ્યો છે, એકદમ બેસ્ટ દ્રશ્યો જોવા મળે. અને અહીંયાથી જે કંઈ સીડીનો લુક્સ આવે નીચે તો એકદમ બેસ્ટ એટલે બેસ્ટ. ને જુનાગઢ સિટી પણ થોડું થોડું દેખાય છે, પણ આપણી આગળ એવો ફોન નથી કે હું તમને ઝૂમ મારીને બતાવી શકું. પણ તમે જોઈ શકો છો અહીંયાથી જે સીડીનો વ્યૂ છે બેસ્ટ વ્યૂ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા જે કંઈ ડોલીવાળા લોકો છે, જે માણસને જે ચાલી ન શકતા હોય એને ઉપર સુધી પહોંચાડી દે, તમારે જેટલું ઉપર જવું એટલું. પણ આ લોકોની ફી એકદમ એટલે એકદમ મોંઘી હશે. એક વ્યક્તિના મારા અંદાજ પ્રમાણે ચડવા ઉતરવાના એરખો સત્તર હજાર રૂપિયા લે છે, કેમ કે અઘરી વસ્તુ છે. અને હા ફ્રેન્ડ્સ, એક ખાસ વાત કે જુનાગઢમાં ગિરનાર ઉપર એકદમ પ્લાસ્ટિક બંધ કરાવી દીધું છે. એના હિસાબે જે આપણે પાણીની ફિલ્ટર બોટલ પીએ છે એ તો ક્યાંય મળતી જ નથી, સાદું પાણી મળે છે, એ પણ એક બોટલના પચાસ રૂપિયા. તો એક ખાસ ધ્યાન રાખજો, તમે જાતા હો તો પાણીની વ્યવસ્થા કરીને જાજો, કેમ કે પાણી ઉપર બહુ મોંઘું છે. પચાસ રૂપિયાની બોટલ એટલે પાંચ જણા અમે હતા તો અમે પાંચસોથી સાતસો રૂપિયાનું ખાલી પાણી પી ગયા છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં તો સોરી, આગળના પાર્ટમાં મારાથી બોલાઈ ગયું ત્રણ ચાર હજાર પગથિયા, પણ એટલા આપણે ચડ્યા નથી, પચીસો પગથિયા ચડ્યા છે, કેમ કે મને ખબર નથી. પચીસો પગથિયા ચડતા ફ્રેન્ડ્સ આ એક રાણક દેવીનો પથ્થર આવે, જે ગિરનારના જૂનાગઢ હારે રાણક દેવીનો જે ઇતિહાસ સંકળાયેલો છે આપણને બહુ ખબર નથી, પણ આ પથ્થર વિશે લોકોનું એવું કહેવું છે કે આ પથ્થર રાણક જે દેવી હતી એને ત્યાં હાથ મારી દીધો હતો અને પથ્થરને રોકી લીધો. અને ખરેખર ફ્રેન્ડ્સ બહુ જબ્બર પથ્થર છે અને આપણને જોઈએ તો એવું લાગે કે હા કદાચ પથ્થર રોકાણો હશે, એવું બહુ જબર છે અને એકદમ આમ લટકી રહ્યો છે, એવું લાગશે કે હમણાં પડી જાય જુનાગઢ ઉપર, પણ એ તેદીનો હજી કેટલા વર્ષોથી છે એમનો. ખરેખર બહુ જબર પથ્થર છે અને એકદમ લટકેલો છે. તો મારા અંદાજ પ્રમાણે સત્ય હકીકત ઘટના છે.
ચારક હજાર કેટલા? હજી ચાર હજાર એ નથી, હજી અઠ્યાવીસો પગથિયા ચડ્યા, પણ એવું લાગે કે સ્વર્ગમાં આવી ગયા રાજ. ખરેખર જિંદગીમાં ક્યાંય જાઓ કે ન જાઓ, જિંદગીમાં કાંઈ કરો કે ન કરો, પણ ચોમાસાની અંદર એક વખત ગિરનાર આવવાનું નહીં ભલા. ખરેખર એનો નજારો ચારેય બાજુથી આમ ગિરનારે જાણે લીલી ચાદર ઓઢી લીધી હોય, અને એમાં હજી વરસાદ થયો નથી. અમારા નસીબમાં હજી વરસાદ છે કે અમને ખબર નથી. ક્યારના રાહ જોઈએ છે વરસાદની કે પલળતા પલળતા જવું, પણ વરસાદ આવ્યો નથી હજી. પણ ખરેખર એટલી બધી મજા આવી ગઈ. મારી યારે રાજને છે, બે ફ્રેન્ડ છે, ચડી નથી શકતા પણ ઘણાને તેડીને ચડાવી દઉં, બાકી ચડવું ખરી. તો ચાલો આગળ જોઈએ, હજી ઘણું બધું જોવાલાયક છે, તમને બતાવીશું. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો વિડીયો સાથે.
જય ગિરનારી. કેટલા રૂપિયા ભર્યા ભાઈ? મફતમાં સવારી.
તો ફ્રેન્ડ્સ, આપણે ગિરનારની અંદર ચાર પાંચ હજાર પગથિયા ઉપર જઈએ પછી આ જૈન મંદિરો આવે છે. બેસ્ટ એટલે બેસ્ટ મંદિરો છે, એની ડિઝાઇન એક નંબર છે.
ચારક હજાર પગથિયા આપણે ચડીએ ઉપર.
વસ્તુ છે એ છતાં પણ ચારક હજાર પગથિયા ચડીએ એટલે આપણે એક એવા બધી મંદિરોના દર્શન થાય છે. આપણે અંદર તો ગયા નથી દર્શન કરવા, કેમ કે આના વિશે કઈ હિસ્ટ્રી આપણને ખબર નથી, પણ જોઈને એવું લાગે છે કે બહુ બહુ એટલે બહુ જૂની વસ્તુ છે. અને એની જે કોતરકામ કારીગરી છે ફ્રેન્ડ, એ ખરેખર જોવાલાયક છે. ગમે ત્યારે જિંદગીમાં એક વખત આવો, આવી બધી વસ્તુ જોવા નહીં મળે લાઈફમાં ક્યાંય બી. ખાલી તમે એનો વ્યૂ જો તો અંદર જઈને એમાં કેટલી મજા આવશે. તો ચાલો હજી પણ આગળ એવા ઘણા બધા જોવાલાયક વિડીયો કન્ટિન્યુ રહે.
ફ્રેન્ડ, જે જૈન મંદિર છે ત્યાંથી આપણે થોડાક આગળ આવીએ તો ત્યાં એક ગૌમુખી ગંગા કરીને એક સરસ મજાની જગ્યા આવે છે કે જ્યાં ગંગામાનું જે આ પાણી છે. અને અહીંયા ખાસ વાત એ છે કે એટલી ઉપર પાણીનો જે પચાસ રૂપિયા ભાવ છે ત્યાં લોકો એકદમ ફ્રીમાં પાણી પીવડાવે છે અને બોટલ પણ ભરવા દે છે આપણને. પણ બોટલ ભરવી હોય તો અહીંયા એક ભાઈ બેઠા છે, આપણને એમ કહે કે રાજી ખુશી કે અહીંયા એક દાન પેટી છે, એમાં તમારે જે કાંઈ નાખવું હોય નાખી દેવાય. તો ખરેખર એટલી ઉપર પાણી પીવાની સગવડતા છે એ સારું કહેવાય એમ, કેમ કે ત્યાં બોટલના પચાસ રૂપિયા છે, ત્યાં પાણી પહોંચાડવું અઘરું છે. આ ચોમાસાની સિઝન છે એટલે તો કદાચ પાણી મળી રહે, પણ ઉનાળામાં ના મળે.
ગંગા કરીને સરસ મજાનું સ્થાન છે જ્યાં મહાદેવના પણ સરસ મજાના દર્શન છે અને એકદમ ઠંડી જગ્યા, જાણે તમે એસી ની અંદર રહેતા હોય. એ પણ એક સરસ વાત છે ગિરનારની. કાંઈ દેખાશે નહીં, પણ ખરેખર અંબાજી મંદિરનો ભવ્ય નજારો છે. ફાઇનલી પહોંચી ગયા અંબાજી મંદિર અને શું વાત કરવી નજારાની. તમે જ્યાં જોવો ત્યાં તમને બધા લોકો ખાલી નૈસર્ગિક વાતાવરણનો આનંદ લેતા હોય ને એવું જ લાગે. તમે જ્યાં જોવો ત્યાં જોવો તો કાંઈ ગાંઠિયા વણાડા. હાલો અંબાજી મંદિરની ફાઇનલી દર્શન કરી લે. ફાઇનલી અંબાજી પહોંચી ગયા. બહુ અઘરી કરવા હોય તમારે તો કેમેરો બેમેરો લઈ જવાની મનાઈ છે, તમારે આવવું જ પડે. અને હવે તો એકદમ સરળ થઈ ગયું છે, રોપવે પણ ચાલુ છે, રોપવેમાં આવી જાવ, પગથિયા પણ ચડવાની જરૂર નથી. ચાલો જઈએ આગળ.
અંબાજીમાં જઈ.
હવે ગુરુ દત્તાત્રેયની જે મેઇન ચોઈસ છે ત્યાં પહોંચવા આવ્યા છે. લગભગ ત્રણ હજાર પગથિયા દૂર છે, પણ આ નજારો એવો છે કે બે કે ત્રણ ડગલા આગળ હાલીએ ને તો જ આગળનો રસ્તો દેખાય. બાકી તમે ગમે ત્યાં જુઓ, બધી બાજુ વાદળ વાદળ એવું જ દેખાય. ખરેખર જોરદાર અને બેસ્ટ લોકેશન. હવે તો ક્યારે આવશે ગિરનાર, થાકી પણ ગયા. હા,
આ જેવું પણ
જો ના રાત થાકી ગયો ઘડીક થઈને બેહું, હાલ બેહી ગયા થોડીક વાર.
અરે વ્યૂ પણ જોઈએ આપણે.
અહીંયા એક ભાઈ છે એ મોન્સૂન વાળી જગ્યાનો આનંદ લે છે, પણ ખરેખર લીધા જેવો આનંદ છે, કેમ કે આગળની વસ્તુ કાંઈ દેખાતી જ નથી.
ઝાકળ આવી ગઈ છે.
અને જે વસ્તુની પ્લાનિંગ કરીને ઘરેથી નીકળ્યા હતા કે વરસાદમાં જવું નાતું નથી, એ થયું નહીં હજી. હા, દત્તાત્રેય પહોંચવા આવ્યા છે, પણ ઈચ્છા છે કે પાછા નીચે પહોંચી ત્યાં સુધીમાં વરસાદ થઈ જાય તો સારું.
વરસાદ કરતા વરસાદ કરતા.
ફ્રેન્ડ્સ, આપણે ગુરુ દત્તાત્રેયનું જે શિખર છે ત્યાં પહોંચી ગયા. તમે જોઈ શકો છો બે ગેટ છે. એક ગુરુ દત્તાત્રેયનું જે ચરણ પાદુકા છે હાવ શિખર છે ત્યાં રસ્તો જાય છે, અને એક જે સંસ્થાન છે ગુરુ દત્તાત્રેયનું નીચે, આ નીચેની સીડીથી હાલીને જવાય છે. આપણે ત્યાં જવું નથી હમણાં. રાજ, આપણે ગિરનાર પહોંચી ગયા. તો ફ્રેન્ડ્સ, ગિરનારનું સૌથી બેસ્ટમાં બેસ્ટ લોકેશન હોય તો આપણે ગિરનાર ઉપર ટોચે પહોંચવા આવીએ ને તો ત્યાં મોટા મોટા બે ગોખા આવે છે, સો પગથિયા દૂર છે. ત્યાં બેસીને તમે અંદર ગોખાની અંદર જાઓ એટલે તમને થોડુંક ડરાવનું લાગશે, બેસાય નહીં, પણ ત્યાં એકદમ એસી તો તમારું ટૂંકું જ પડે, એટલો ઠંડો પવન આવે, એટલો ઠંડો પવન આવે, એટલી બેસ્ટ જગ્યા છે એની વાત પૂછો. ખરેખર અહીંયા આવો તો આની જે આનો પવન આવે એનો આનંદ લેજો, બહુ બેસ્ટ જગ્યા છે. અને હા ફ્રેન્ડ્સ, અહીંયા આ ગોખામાં મને તો ડર લાગે, તમે આવો તો આવવાનું ભૂલતા નહીં. ચાલો આગળ જઈએ.
હાલો ને એમને જાય. વોઇસ ઓવર કરી નાખજો પછી.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે ઘણી બધી મહેનત, સવારના છ વાગ્યાની વાત છે, અત્યારે એક વાગ્યો, એટલી બધી મહેનત કરી અને આપણે ગુરુ દત્તાત્રેય પહોંચ્યા તો ખરી, પણ પહોંચી અહીંયા આપણે એકદમ ખરાબ સમાચાર મળ્યા કે અંદર વિડીયો શૂટિંગ કરવાની મનાઈ. તો ફ્રેન્ડ્સ, અહીંયા સુધીનો વ્લોગ હતો. તો એ છતાં પણ કોશિશ કરીએ, જો અંદર કરવા દેતા હોય તો તમારા માટે ચોક્કસ ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરાવશું, તો જોડાયેલા રહેજો.
તો ફ્રેન્ડ્સ, સોરી, માફ કરજો, ઉપર કેમેરો લઈ જવાની મનાઈ છે. જ્યાંના મહંત છે એ પણ અમને ખીજાણા, કેમેરો ચાલુ કર્યો હતો. તો ફ્રેન્ડ્સ, અહીંયા ફોટો લેયર કરું છું, દત્તાત્રેય ભગવાનનું દર્શન કરી લેજો અને ચાલો મળીએ નવા વિડીયોમાં. ફ્રેન્ડ્સ, વિડીયો થોડોક પણ સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીશું આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, see you.